સાથે એક વ્યૂ, છેલ્લા આઠ સેશન્સ, આઠમું સેશન છે જે એક માર્કેટ ખાસ કરીને આપણને જે એક એક્શન બતાવી રહ્યું છે, મજબૂતી સાથે સતત જે કારોબાર થતો આપણે જોઈ રહ્યા છીએ. નિફ્ટીમાં અત્યાર સુધીમાં જોઈએ તો ચાર સેશનમાં તો એક આજનું ક્લોઝિંગ ધ્યાનમાં રાખી ને હાયર હાઈ, હાયર લો બનતા પણ આપણને બતાવી રહ્યા છે. અને જે રીતે એક લેવલ્સ માર્કેટ માટે મહત્વના રહેશે, કઈ રીતે તમે એક વ્યૂ અહીંયાથી રાખી રહ્યા છો બજાર માટે? ટેકનિકલી સેટઅપ કેવું છે પ્રદીપ, અને કઈ રીતે ઇન્ડેક્સ માટે સ્ટ્રેટેજી હોવી જોઈએ એ જાણીએ સૌથી પહેલાં.
Good afternoon everyone. નિફ્ટીનું અને બેંક નિફ્ટીનું બેઉ જે ઓવરઓલ સેટઅપ જોઈએ તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલની નજીકથી ઓવરઓલ રિબાઉન્ડ આપણને જોવા મળ્યો છે. ઓગસ્ટ મહિનામાં જે બોટમ બન્યા હતા એ નિફ્ટી અને બેંક નિફ્ટી માટે એમના ચોત્રીસ અઠવાડિયાની મૂવિંગ એવરેજના મેજર સપોર્ટની ઘણા નજીક હતા અને ત્યાંથી એક બેઝ બનાવીને આપણે એક સારો રિબાઉન્ડ જોઈ રહ્યા છીએ. થોડુંક નજીક આવીએ તો અર્લી ચાર્ટ્સ પર એક ઇમિડિયેટ બ્રેકઆઉટ અમને કન્ફર્મ થતા જોવા મળ્યું હતું ચોવીસ સાતસો પચાસની ઉપર અર્લી ચાર્ટ્સ પર. તો ત્યારથી અમે એક ટ્રેલિંગ સ્ટોપલોસ સાથે લોંગ પોઝિશન હોલ્ડ કરવાની એડવાઇસ અમારા ક્લાયન્ટ્સને આપી રહ્યા છીએ. હવે આજની અપમૂવ પછી જે તમે રાઇટલી મેન્શન કર્યું કે આજે નિફ્ટી માટે આ આઠમો લગાતાર દિવસ છે વધવાનો, એના પછી પચીસ એકસો પચાસ, પચીસ બસો પચાસના ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ ઝોનની નજીક આવી ગયો છે નિફ્ટી. ડેલી ચાર્ટ્સની વાત કરીએ તો અગર જો આ રેઝિસ્ટન્સ ઝોન ક્રોસ કરે છે નિફ્ટી તો એક સિગ્નિફિકન્ટ અચીવમેન્ટ ગણાશે ડેલી ચાર્ટ્સ પર, અને એ કેસમાં આપણે પચીસ હજાર છસો સિત્તેરના જે ટોપ જૂન મહિનાની એન્ડમાં બનતા જોયા હતા એની તરફ નિફ્ટી ક્વિકલી આગળ વધી શકે. તો ટ્રેલિંગ સ્ટોપલોસ સાથે લોંગ હોલ્ડ કરવાની એડવાઇસ આપણે કન્ટિન્યુ કરીશું અને આજની અપમૂવ પછી ચોવીસ નવસો એક ઇમિડિયેટ સપોર્ટ આવી ગયો છે અર્લી ચાર્ટ્સ પર, જેના સ્ટોપલોસ સાથે લોંગ પોઝિશન હોલ્ડ કરવાની રહેશે. નિફ્ટી બેંકની વાત કરીએ તો રિલેટિવ અંડર પરફોર્મર જરૂર રહ્યો છે અને હજી થર્ટી ફોર ડીએમએના રેઝિસ્ટન્સ આને ક્રોસ કરવાના બાકી છે અને આ હર્ડલ નિફ્ટી બેંક માટે લગભગ પંચાવન હજાર પચાસની આજુબાજુ છે. તો આ એક હર્ડલ ક્રોસ થાય છે તો પછી નિફ્ટી બેંકમાં પણ એક અપમૂવ આગળ વધીને છપ્પન હજાર એકસો પચાસ સુધીની અપમૂવ આગળ જતા જોવા મળી શકે. તો આ રેઝિસ્ટન્સ પર નજર રહેશે. On the lower side Nifty bank માટે ઇમિડિયેટ સપોર્ટ છે લગભગ ચોપન ત્રણસોનો છે, તો એક્ઝિસ્ટિંગ લોંગ આ સ્ટોપલોસ સાથે હોલ્ડ કરી શકાય. ઘણા બધા સેક્ટોરલ ઇન્ડાઇસીસ ઘણું પોઝિટિવ મોમેન્ટમ બતાવી રહ્યા છે અને જેની આપણે પાછલા જે શોઝ કર્યા છે એમાં પણ વાત કરી હતી અને ખાસ કરીને કન્ઝમ્પશન અને ઓટો ઇન્ડેક્સની આપણે વાત કરી હતી તો એ સેક્ટર્સ અમને હજી પણ પોઝિટિવ લાગે છે. મેટલ ઇન્ડેક્સ અને ડિફેન્સ છે, આ બે ઇન્ડેક્સ પણ ઘણા સારા લાગે છે. તો આજની જે પિક્સ છે ક્યાંક ને ક્યાંક આ બધા સેક્ટરલ ઇન્ડાઇસીસમાંથી જ આપણે લઈશું.
ખાસ કરીને ઓવરઓલ તો એક વ્યૂ ઇન્ડેક્સ પર ચોવીસ નવસોના સ્ટોપલોસ હોલ્ડ નિફ્ટી માટે, ચોપન ત્રણસોનો સ્ટોપલોસ હોલ્ડ કરો બેંક નિફ્ટીને. વિનય, આપની પાસેથી પણ જાણીએ કે માર્કેટ પર જ્યારે ઓવરઓલ એક ચર્ચા કરી રહ્યા છે, કઈ રીતે આપ વ્યૂ અહીંયાથી રાખી રહ્યા છો અને સ્ટ્રેટેજી ઇન્ડેક્સ પર શું હોવી જોઈએ?
જી, ડેફિનેટલી એક ગ્રેજ્યુઅલી આપણે સ્ટ્રેન્થ આવતા જોઈ છે. જો કે આપણે most of the Asian market, emerging market અને ડેવલપ માર્કેટને અંડર પરફોર્મ કર્યું છે. ગ્લોબલ સંકેતો ઘણા સમયથી પોઝિટિવ ચાલી રહ્યા હતા, પણ ઇન્ડિયન ઇક્વિટી માર્કેટ્સ એટલું સારું પોઝિટિવ ઇમ્પેક્ટ નતા આપી રહ્યા. આપણે જોઈ રહ્યા હતા, એનું મેઇન કારણ હોઈ શકે કે જે રૂપીમાં જે ડેપ્રિસિએશન થયું છે. ગઈકાલે જ આપણે જોયું કે રૂપીમાં એક ઓલ ટાઈમ લો લેવલ્સ જોવા મળ્યા હતા અઠ્યાસી પોઈન્ટ પિસ્તાલીસના. તો ક્યાંક ને ક્યાંક એક એક મોટી વરી હતી, પણ જેમ જેમ ગ્લોબલ સિનારીઓ અત્યારે તેજીમાં હતો અને હજુ પણ છે અને જેમ જેમ હવે લેવલ ક્રોસ થઈ રહ્યા છે, એવી રીતના સેન્ટિમેન્ટ પોઝિટિવ તરફ થઈ રહ્યા છે. અત્યારે નિફ્ટી એની twenty, fifty, hundred and two hundred days moving એવરેજથી ઉપર પ્લેસ કરી રહ્યું છે, તો ડેફિનેટલી એ ડેટા વાઇઝ ને સેટઅપ વાઇઝ તો પોઝિટિવ જ કહી શકાય. અને પચીસ હજારનું એક લેવલ હતું, એક ક્રુશિયલ રેઝિસ્ટન્સ હતું ડેરિવેટિવ વાઇઝ, અને આપણે પહેલા પણ જોયું હતું કે પચાસ દિવસની એવરેજ પણ ક્રોસ નથી થતી. હવે બધી જ રીતના ક્રોસ થઈ ગઈ છે આપણે short to medium term moving averages. તો એવું લાગે છે કે markets are headed for the higher levels. અને એફઆઈઆઈની જે ઇન્ડેક્સ ફ્યુચરમાં શોર્ટ પોઝિશન હતી, ઘણા લાંબા સમયથી, છેલ્લા બે મહિનાથી ઓવરસોલ્ડ ટેરિટરીમાં આવી ગઈ હતી. જે શોર્ટ પોઝિશન્સ હતી બહુ વધારે થઈ ગઈ હતી. તો ક્યાંક ને ક્યાંક હવે પચીસ હજારનું લેવલ ક્રોસ કરવું મને લાગે છે કે એફઆઈઆઈને એક શોર્ટ કવરિંગ તરફ પુશ કરી શકે છે અને એ શોર્ટ કવરિંગના લીધે નિફ્ટી તરત જ તમને ચારસો થી પાંચસો પોઈન્ટની અપસાઇડ બતાવી શકે છે. ચોવીસ હજાર આઠસો એક સ્ટ્રોંગ સપોર્ટ છે. મને લાગે છે કે એ જે એ લેવલ જ્યાં સુધી ક્લોઝિંગ બેઝ પર તૂટતું નથી ત્યાં સુધી તેજીની પોઝિશન બાંધી રાખવી જોઈએ. અને મને આઈ એમ એક્સપેક્ટિંગ કે શોર્ટ ટાઈમમાં તમને પચીસ હજાર પાંચસોના ટાર્ગેટ્સ નિફ્ટીમાં દેખાય. તો ડેફિનેટલી હજુ ઘણા બધા સેક્ટર્સ છે કે હજુ પરફોર્મ નથી કર્યું. બેંક નિફ્ટી એવું કોઈ સારું પરફોર્મ નથી કર્યું, કેપિટલ ગુડ્સ પણ હજુ પાર્ટિસિપેટ નથી કર્યું, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરે પાર્ટિસિપેટ નથી કર્યું. તો ધીમે ધીમે એક એક કરીને સેક્ટર આવી રહ્યા છે પાર્ટિસિપેશનમાં અને આ રેલી જે છે એ બ્રોડ બેઝ થવી જોઈએ આવનારા ટાઈમમાં અને પચીસ હજાર પાંચસો જેવા ટાર્ગેટ જોવા જોઈએ. અને ઇન્ક્લુડિંગ મને એવું લાગે છે કે બેંક નિફ્ટી અને ઘણા બધા સેક્ટર્સ જે મેં વાત કરી એ હજુ હવે પાર્ટિસિપેટ કરશે અને એની મદદથી નિફ્ટીમાં એક સારું એવું આપણે તેજી આવનારા એક મહિનામાં જોઈ શકીએ છીએ.
ઓવરઓલ સેક્ટર પાર્ટિસિપેશન રોટેશન આપણને દેખાશે અને બેંક નિફ્ટીનું પણ એક પરફોર્મન્સ આપણને દેખાશે. ચોવીસ આઠસોનો સપોર્ટ ધ્યાનમાં રાખો, હોલ્ડ કરી શકો છો નિફ્ટી પચીસ પાંચસોના ટાર્ગેટ માટે. નિમેશ ઠાકર ડોટ કોમના નિમેશ ઠાકર પણ આપણી સાથે આ ખાસ રજૂઆતમાં જોડાઈ રહ્યા છે. નિમેશ, આપનું પણ સ્વાગત છે. માર્કેટ પર ચર્ચા કરી રહ્યા છે. નિમેશ, વ્યૂ ટેકનોફંડા આપની પાસેથી લઈ લઈએ. ઘણા બધા સંકેતો ઉપર એક ચર્ચા પણ થઈ છે ગ્લોબલ ફ્રન્ટ પર, જીઓપોલિટિકલ ફ્રન્ટ પર અને સ્થાનિક જોવા જઈએ તો હવે આ ફેસ્ટિવલ દરમિયાન જે છે એક જીએસટી રેશનલાઇઝેશન આપણને ઇમ્પ્લિમેન્ટ થતું દેખાશે, એ જ મહત્વનું રહેશે. આ વચ્ચે કઈ રીતે માર્કેટને જોઈ રહ્યા છો આપ?
Very good afternoon, Chandni. Definitely જે પ્રમાણે અત્યારે ગ્લોબલ જીઓપોલિટિકલ ટેન્શન ચાલી રહ્યા છે અને જે પ્રમાણે ટેરિફને લઈને વાતોચીતો ચાલી રહી છે, ક્યાંક ને ક્યાંક માર્કેટ એક પોઝિટિવ વેની અંદર કન્ક્લુઝન આવશે એવું એક્સપેક્ટ કરી રહ્યું છે. સાથે સાથે તમે જુઓ તો અમેરિકાની અંદર જે ટેન યરના જીસેકના ડેટા જે ફોર પોઈન્ટ ટુ આસપાસ ચાલતા હતા લાસ્ટ વીક, એની અંદર એક મોટો ઘટાડો આવ્યો છે અને ગઈકાલે આપણે જોયું હતું કે એક વખત ચારની નીચે પણ જતા રહ્યા હતા. અત્યારે હાલ ચારની આસપાસ ટ્રેડ થઈ રહ્યા છે, પરંતુ અમેરિકાની અંદર પણ ઇન્ટરેસ્ટ રેટ કટ જે છે એ આવતા દિવસોની અંદર આવશે.
અને ગ્લોબલ માર્કેટની અંદર નવી લિક્વિડિટી જે છે એનું પમ્પિંગ થશે એવું માર્કેટ એક્સપેક્ટ કરી રહ્યું છે. અને એને પગલે જ અત્યારે આપણે સેન્ટિમેન્ટલ જોઈએ તો જે કંઈ પણ રિસ્ક ઓન અસેટ જેને કહેવાય, કે જેની અંદર મેટલ સેક્ટર આવી રહ્યું છે કે જેની અંદર ઇમર્જિંગ માર્કેટ આવી રહ્યું છે, તો ત્યાં અત્યાર સુધી એક્રોસ the board તમે જુઓ તો ઇમર્જિંગ માર્કેટની અંદર એફઆઈઆઈ જે છે વેચવાલી હતી. ઇન્ડિયાની અંદર તો હતું, પરંતુ ઇમર્જિંગ માર્કેટમાં પણ એફઆઈઆઈ નું ખાસ કોઈ બાઇંગ નતું. તો હવે અહીંથી જો ઇન્ટરેસ્ટ રેટ કટ આવશે અને જો ડોલર અહીંથી વીક પડશે તો ફર્ધર એફઆઈઆઈ ની જે કંઈ પણ બાઇંગ છે એ ઇન્ડિયાની અંદર આવવાના ચાન્સીસ, શોર્ટ કવરિંગના ચાન્સીસ વધારે દેખાઈ રહ્યા છે. પ્લસ ઉપરાંત તમે ટેકનિકલ લેવલની અંદર જે પ્રમાણે વાત કરી મારા સહયોગીએ કે પચીસ હજાર પચીસ હજાર એકસો ના લેવલ ઉપર જો નીકળે છે નિફ્ટી, તો ત્યાં અહીંથી ગામા સ્ક્વીઝની પોઝિશનના ચાન્સીસ પણ જે છે વધારે દેખાઈ રહ્યા છે. એટલે હું માનું છું કે ક્યાંક ને ક્યાંક અહીંથી એક શોર્ટ કવરિંગ રેલી આપણે જોઈશું અને ગ્લોબલ સેન્ટિમેન્ટ જે પ્રમાણે અત્યારે રિસ્ક ઓન એસેટ પ્રત્યેનું થયું છે એ બુલિશ થયું છે, એટલે એને પગલે પણ અત્યારે ક્યાંક ને ક્યાંક અહીંથી આપણે બાઇંગ જોઈશું. પ્લસ ડોમેસ્ટિક ફેક્ટર ઘણા બધા પોઝિટિવ છે જે ઓલરેડી માર્કેટે ફેક્ટર ઇન કરી અને અત્યારે માર્કેટમાં પરફોર્મન્સ આપ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જીએસટી ને લઈને જે પ્રમાણે બાવીસ તારીખ પછી જે પ્રમાણે ઓટોમોબાઈલ સેક્ટરની અંદર આપણે મોસ્ટ ઓફ જોયું કે મોટા ભાગની કંપનીઓએ પ્રાઇસ કટ આપી દીધો છે, જીએસટી પાસ ઓન કરી દીધું છે, તો એની પણ ક્યાંક ને ક્યાંક પોઝિટિવ અસર આવતા દિવસોની અંદર, તહેવારની સિઝનની અંદર, નવરાત્રી પછી અને દિવાળી સુધીમાં આપણે જોવા મળશે. તો વ્યૂ ચોક્કસપણે જે છે એ ડોમેસ્ટિક પોઝિટિવ છે અને ગ્લોબલ માર્કેટની અંદર પણ સેન્ટિમેન્ટ અત્યારે સુધરી રહ્યું છે, જેને પગલે હું માનું છું કે માર્કેટની અંદર અહીંથી આપણે મોમેન્ટમ, ફ્રેશ મોમેન્ટમ નવું બાઇંગ તરફનું જોઈ શકીશું.
ઓવરઓલ.